દુધરેજ મુકામે વિહોતર ગ્રુપ દ્વારા રબારી સમાજના યુવાનોને ઝીરો પેમેન્ટ પર ઇકો અને બોલેરો ગાડી વિતરણ તેમજ સંતવાણીનું આયોજન કરાયું હતું.
વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા વડવાળા દુધરેજ મુકામે રબારી સમાજના યુવાનોને મહંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર કનીરામદાસજી બાપુ, ગુરુશ્રી કલ્યાણદાસ બાપુ, અખિલ ભારતીય રબારી સમાજ ધર્મગુરુ ગાદી તથા કોઠારી શ્રી મુકંદરામદાસ બાપુના વરદ હસ્તે ઝીરો ડાઉન પેમેન્ટમાં ઇકો કાર અને બોલેરો પિકઅપ ગાડી વિતરણ કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે ઘેટા અને ઊન વિકાસ નિગમના ઉપાધ્યક્ષ શ્રી અમરશીભાઈ રબારી તથા ભારતીય મહિલા આયોગના સભ્ય શ્રીમતી ડોક્ટર રાજુલબેન દેસાઈ તેમજ વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી જીવરાજભાઈ આલ, ઉપાધ્યક્ષ ભુવાજી શ્રી નાગજીભાઈ સણાદર તથા અન્ય હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ કિરણ મોટર્સના શોરૂમ ઉપરથી બાકીની વીસ ગાડીઓનું વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના સર્વે હોદ્દેદારો તથા ભુવાજીઓ તથા સમાજના અગ્રણીઓની હાજરીમાં વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ થાય તે હેતુ રાત્રિના સમયે એક સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગની શોભા વધારી હતી. આ પ્રસંગે વડવાળા મંદિર મુકામે ગુજરાતભરમાંથી બે લાખથી વધુ જનમેદની ઉમટી પડી હતી અને આ સમગ્ર કાર્યક્રમની મજા માણી હતી.
મારું નામ જીવરાજભાઈ આલ, હું વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તરીકે છું અને આજે વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા રોજગારી માટે કરી અને ખરેખર આજે બહુ ખુશીની લહેર છવાઈ ગઈ આખા ગુજરાતમાં. રબારી સમાજના યુવાનો માટે પ્રથમ સોપાનની શરૂઆત કરી. રબારી સમાજના યુવાનો અને વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના યુવાની ટીમે કૌશિકભાઈ સાથે ગોપાલભાઈ, વિકાસભાઈ, નાગજીભાઈ, સુરેશભાઈ જેવી ટીમ, તમામ ટીમના દ્વારા ખૂબ મહેનત કરી ફાઇલો લાવી અને જે કિરણ મોટર્સ અને ચોળામંડળમ દ્વારા એમની ઓફિશિયલ જે ફાઇનાન્સ છે એમના દ્વારા આજે અહીંયા કનુભાઈ કોલાજને આખી ટીમ દ્વારા ફાઇલો તૈયાર કરી અને રોજગારલક્ષી કાર્ય કરવામાં આવ્યું અને આજે એકવીસ જેવી ઇકો અને બોલેરો આપવાનું કાર્ય કર્યું છે. એ બદલ હું વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તરીકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ જ રીતે આખા ગુજરાતની અંદર જિલ્લે જિલ્લે ગાડીઓ આપવામાં આવશે અને રોજગારલક્ષી કાર્યો કરવામાં આવશે અને સૌ વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત સાથે જોડાઈને રહે. અને અગાઉ અમારા અમરસિંહભાઈ રબારી અને આખી ટીમ દ્વારા અને અમારા કનીરામ બાપુ, પરમ પૂજ્ય કનીરામ બાપુ દ્વારા પેલું ગાડીનું ઓપનિંગ કરાવી અને વડવાળા મંદિર દુધરેજથી શરૂઆત કરી છે કોઠારી બાપુ અને બંને દ્વારા. એટલે આ તરફથી બધી આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ.
સંજીવ કુમાર રાજપૂતનો રિપોર્ટ, અમદાવાદ.